નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંબાલાલ બોલ્યા, ચોમાસું રીમઝીમ કરતા આવી રહ્યું છે. 12થી 15 જૂન વચ્ચે ગુજરાતમાં પ્રવેશ થવાની શક્યતા. 15થી 22 જૂન દરમિયાન ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ વરસી શકે છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં ચોમાસાના આગમન અને તેની ગતિવિધિ અંગે આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી અનુસાર રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધીમો રહી શકે છે, પરંતુ જૂન મહિનાના મધ્ય સુધીમાં તે સક્રિય બની જશે અને વ્યાપક વરસાદ લાવી શકે છે. આજે સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે, જેથી 10 જૂન આસપાસ ચોમાસું ગુજરાતના વલસાડ આસપાસ પહોંચી શકે તેવી શક્યતા છે. જોકે શરૂઆતમાં રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું રહેવાની આગાહી છે, પરંતુ 12થી 15 જૂન આસપાસ ચોમાસું સક્રિય થઈ જશે અને ગતિ પકડશે. ભારેથી અતિભારે વરસાદની આગાહી ધરાવતા વિસ્તારોમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, દક્ષિણ ગુજરાતમાં ખંભાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, તાપી, નર્મદા, સુરત, નવસારી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.